તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં છે. અને વાગી ગયા છે છ અને સાવનમાં વાંદરાની વાયરે બેઠું બેઠું કંઈક કરે છે. હે, અહીંયા આવજે. શું કરસ? ટુ એક્સ હે કેવું કામ હે તારું? સાવન અહીં આવે એટલે આપણે ભેંસ ગાય આ બે દોવાના છે અને આ દેવાની છે. કોઈને લેવી હોય તો મેસેજ કરજો. સાવન, તમારે જોઈએ ગાય નથી જોતી તો કંઈ નહીં. છતાંય વાંદરાનું વાયરે સડી. શું બોલો, કેમનો ગયો તો આજ? હજી આજ ભણવા કાં નતો ગયો? હે, ખાલી કેમ ખાલી? હે, મોવારા જતા ભેંસના પૂછડા જેવડા. હમણાં સાવનના મામાના લગ્ન હે એટલે પાછું તઈ વાળ કપાવશે નહીં? ત્યાં સુધી આગો કરે ને તો.
હમણાં આવી જાય.
શું?
લગન.
હાથી હું શું કહું છું? લે કે ના, પછી કે હમણાં આવી જાય લગ્ન. હું કઈ નહીં તો કહું છું સાવન મામાના લગ્ન હે તઈ વાળ કપાવે તો કે ના, હમણાં લગ્ન આવી જાય. લે, મગજ મૂકી નથી દીધો ને તઈ. હું હે તો આપણે જો ભે હે ને વાઈટ જોઈ છે હવે. અને જો યશોદા, એ યશોદા, રાધા, એ રાધા ક્યાં ગઈ? બેઠી ઊભી બેઠી હે તો જવાબ નહીં દે. રાધા, હાલે હાલ રાધા, હાલ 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 હાલ. એ ઓલા છોકરો ઉઠી ગયો. રાધા હવે કાને ના દે. આવણો રે જઈ તું કારીગર. તો હાલો આપણે છે ને ફટાફટ બધાના પાવરા ભરી લઈને પછી બધાને દોવા બેસવા છે. અને આજના કેમેરામેન છે mister Shravan Nandaniya. Okay okay okay.
તાકી રહ્યો બધા. પલક આવી ગઈ.
કેમ બોયલી કે વિડીયો? તો મિત્રો, આપણે ગાય ને ભેંસ ને બધા દોવાઈ ગયા અને હવે આપણે છે ને લાઇટ વહી ગઈ ત્યાં ઘણી આવી એટલે આપણો ફોન ચાર્જિંગમાં મૂકવાનો છે, એટલે ફટાફટ ચાર્જિંગમાં મૂકી દઈ. અને વ્લોગ આજે આપણે સાંજે ચાલુ કર્યો છે એટલે અટાણે તો હું ક્યાંય જવા આવવાનું છે નહીં, કંઈ કામકાજ છે નહીં. મસ્ત મજાનો જો ખાટલો પડ્યો છે, ખાટલે નામે બેસી હું, અંધારું થઈ જાય તો પછી ખાઈ પી અને હુઈ રહેવું. બીજું તો આપણે શું કામ કરીએ? અને હા, આજ ટાઈટ છે ને એટલે બધાને આમને માયા નહીં રાખવા હે, ક્યાંય આડાવરા કરવા નથી. ટાઈટ પડતી હોય ને તો વાત અલગ છે, નકર આપણે ક્યાંય ખીલા બદલાવતા નથી. અને આમાં એક ટકેડું ઉપડ્યું આપણે વેલડીનું. અને અટાણે છે ને કેમાં બટેકામાં પાણી હાલે લગભગ ન્યારની મોટરથી. વાવની મોટર તો આપણે લાઈન હલાડવી પડે, કારણ કે જીરો પાવાનું હોય નહીં. એટલે ને ક્યાં ગયું અહીંથી ખબર નહીં પડે. એને કીધું આમાં ક્યાંક બહાર જેવો દેખાણો, આ પાણી જાય છે. ચણા ચણા સોરી હા ઓલી ગાજર, ચણા ચણા, બટેકા, બકેટા બકેટા ને એવું બધું વાવલ છે. અને હવે આજ કંઈ કામ છે નહીં, કાલથી હાવ નવરી બજાર, કારણ કે નેદાઈ ગયું અને ઘણો ટાઈમ થઈ ગયો કામમાં અહીંના. આજે નવરા થયા અહીં તો હવે બગડાસટી બોલાવશું, કે નવી જગ્યા ઉપર જાશું. આ એ આ એ સર્વિસ માગે છે, એની થોડીક સર્વિસ કરવી જોઈએ, પણ આમાં મને નવરા જ નથી કે અને ટાઈટ છે તો હું થોડોક સર્વિસ કરવામાં આરહ રાખું હોઉં એવું છે. તો હાલો હવે હે ને કન્ટિન્યુ રહેજો વિડીયાની માલિપા. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રો. અને મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે ઉઠી ગયા હઈ. અને જો માલનું બધું કામ થઈ ગયું છે, હવે જવાનું છે ફટાફટ દૂધ દેવા. અહીં બધું કામ થઈ ગયું, હવે નાખવાનું છે માલને ડૂચો, પછી અહીં દૂધ દેવા. અને કાં દૂધ દઈ આવીને પછી નાખ્યું, કારણ કે ગાડી આવી જાય તો દૂધ રહી જાય, એટલે એના કરતાં ફટાફટ આપણે પહેલાં દૂધ દઈ આવીએ. ચાલો હવે જાય ફટાફટ દૂધ દેવા. અને પછી આજે આપણે એક ગાડીનું મુહૂર્ત છે કાકાની, તો ન્યાય જવાનું છે. એટલે હાલો ફટાફટ છે ને મોટથી દૂધ દઈ આવું. અને એ મુહૂર્તવાળો વીડિયો તમને કાલ આવશે બીજા વ્લોગમાં, આ વ્લોગમાં નહીં આવે, એ ટેન્શન લેતા નહીં. એટલે હું ફટાફટ દૂધ દઈ આવું. તો મિત્રો આઈ એમ દૂધ દઈને બેક હોમ આવી અને હવે માલને નાખી, માલ વાઇટ જોઈંગ રાજા. તો હવે આપણે છે ને ફટાફટ માલને નાખી દઈ. અને હે ને હવે કંઈક આમ આરામ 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 એવું લાગે છે. હજી દવા ને એવું રહે ફોરું ફોરું, પણ આ બે ત્રણ દી બે ત્રણ દી જવું પડે ને નહીં જવું પડે. અને જીરું જો આમાં હે ને જો આ ઊંચું દેખાય ને જે આ એ બધા સા છે, અને પાટલામાં હે ને જીરું નીચું છે, એટલે આવું બધું છે. અને હવે કોઈને બોર ખાવા હોય તો પૂગી આવજો. જો આપણે આ બધા બોર હે ને પાકી ગયા છે મસ્ત, સિત્તેર ટકા જેવા પાકી ગયા છે રહ્યા. અને બોયડી વાર બહુ જાજી આવી હજી હે ને તબેલા ઉપર છે એટલા ને એટલે. જો અહીંયા બોર હે બહુ મસ્તીના ખાટા મીઠા.
જામફળ પાક્યા હતા પણ અટાણે લગભગ એકેય દેખાતા નથી. આ બધા હજી કાચા છે. આ જામફળ થાય છે ને ઓલા બે, આ બે જામફળ છે ને, ઓવડું એક જામફળ થાય, એવડા એવડા જામફળ થાય તઈ મસ્તીના પાકે, ત્યાં સુધી નથી પાકતા, કાચે કાચા રહ્યા. જામફળ બહુ મોટા થઈને પાકે. અને કેર હે કેદી આવે કંઈ ખબર નથી પડતી. અને ઓલી મોટી કેર હે એ હજી આવી નથી. તો આપણે હે ને ફટાફટ માલને નાખી દઈએ, પછી હજી કામ હે ટપડીયા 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 ને આજે ગામતરું કરવાનું છે, એટલે ગાડીનું મુહૂર્ત થઈ જાય, પછી વળી ગામ જવાનું છે, એટલે કામ હે બહુ જાજા. અને જો આપણે હેને કેન બેન બધું છોડીને રાખી દીધું અને આજે જે આ બધું પાણી ભરવાનું બાકી છે, તો ધીરે ધીરે બધા કામ પતાવી નાખીએ એટલે વહેલેરું બધું જવાનું થાય આપણે. ચાલો ફટાફટ માલને નાખી દઉં. તો મિત્રો આપણે માલને નખાઈ ગયું ને બધું કામ થઈ ગયું. તો હવે હે ને સવારમાં બ્લોગને એન્ડ આપી દઈએ. હવે આપણે જવાનું છે ગાડીના મુહૂર્તમાં. હાલો, બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છુમ.